માતા પિતાઓ પેટે પાટા બાંધીને મહેનત કરે છે, કારણ કે પોતાનો દીકરો કે દીકરી સરકારી નોકરી મેળવી શકે એટલે. અને દીકરા અને દીકરી પણ એટલી જ મહેનત કરે છે, પોતાના સપના પૂરા થાય તે માટે વારંવાર સરકારી પરીક્ષા તેઓ આપે છે, પરંતુ ઉત્તીર્ણ થતા નથી, કારણ કે ઇન્ટરવ્યૂમાં બેઠેલા કેટલાક એવા અધિકારીઓ હોય છે કે તે મોક ઇન્ટરવ્યૂ લીધા હોય છે અને સાથે સાથે કેટલાક એવા પ્રશ્નો પણ તેઓ આપી દેતા હોય છે કે ઇન્ટરવ્યૂમાં તો આવા જ પ્રશ્નો પૂછાય છે. તેના કારણે કેટલાય લોકોને, કેટલાય વિદ્યાર્થીઓને અન્યાય થતો જોવા મળી રહ્યો છે. જોકે તેને લઈને જીપીએસસીની સિસ્ટમ વારંવાર ચર્ચામાં રહે છે, વારંવાર તેના પર કેટલાક સવાલો થાય છે અને જીપીએસસીના ચેરમેન પણ પર સવાલો થાય છે, પરંતુ આજે જીપીએસસીના ચેરમેને જ એવો ઘટસ્ફોટ કર્યો છે, તેના કારણે ગુજરાતમાં જીપીએસસીનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જીપીએસસીની તમામ પરીક્ષાઓ વખતે ગુજરાતમાં કંઈક ને કંઈક સુધારા વધારા કરવાની માંગ હોય છે, કારણ કે ક્યારેક પેપર લીક થાય છે, ક્યારેક સિસ્ટમમાં ગોટાળા હોય છે, તો ક્યારેક ઓબીસી, એસસી, એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થતો હોય તેવા પણ લોકોએ નિવેદનો આપ્યા છે. ખાસ કરીને ભાજપના જ કાર્યકર્તા હરિભાઈ ચૌધરી પણ અગાઉ કહી ચૂક્યા છે કે ઓબીસી, એસસી, એસટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે અને ઓપન કેટેગરીના લોકોને સારા માર્ક્સ મળી રહ્યા છે, એ ઇન્ટરવ્યૂમાં મળી રહ્યા છે. જો કે હરિભાઈ ચૌધરીએ તેને હસમુખભાઈ પટેલ સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. સાથે સાથે તેમણે ભૂપેન્દ્ર પટેલ, જે આપણા ગુજરાતના મુખ્યમંત્રી છે, તેમને પણ પત્ર લખીને જાણ કરી હતી કે જાતિગત અન્યાય થઈ રહ્યો છે અને ઓપન કેટેગરીવાળા વધારે માર્ક્સ લઈ જાય છે, જેમને ઇન્ટરવ્યૂમાં સારા માર્ક્સ મળે છે પરંતુ રિટર્ન એક્ઝામમાં તેમના બહુ ઓછા માર્ક્સ હોય છે. અને સવાલ એ થઈ રહ્યા હતા કે શું જીપીએસસીમાં હસમુખ પટેલ પણ ગોટાળો કરી રહ્યા છે, તેવા સવાલો ભાજપના જ કાર્યકર્તાઓ મૂકી રહ્યા હતા. પરંતુ 2-3 દિવસ પહેલા જ્યારે ડ્રગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ લેવાઈ રહ્યા હતા ત્યારે બીજે જ દિવસે જીપીએસસીના ચેરમેન હસમુખભાઈ પટેલ એવું ટ્વીટ કરે છે કે ઇન્ટરવ્યૂમાં બેઠેલા એક વ્યક્તિ, એક અધિકારી જે સરદારધામમાં પણ મોક ઇન્ટરવ્યૂ લઈ ચૂક્યા છે, તેઓ આજે પેનલમાં બેઠા હતા. જો કે આ આયોગની અમને જાણ થાય છે એટલે જ અમે ઇન્ટરવ્યૂ રદ કરી રહ્યા છે. આ ટ્વીટ જ્યારે હસમુખ પટેલ કરે છે ત્યારે ગુજરાતમાં ઇન્ટરવ્યૂ રદ થાય છે અને પછી અનેક લોકો ચર્ચા વિચારણા કરે છે અને સાથે સાથે વિપક્ષ પણ મેદાને આવે છે અને વિપક્ષ અનેક સવાલો કરે છે, ઇન્ટરવ્યૂનું ભારણ ઓછું કરવા પણ માંગ કરે છે. ત્યારે શું કહી રહ્યા છે કોંગ્રેસના ગુજરાત પ્રવક્તા manish doshi, તેમને પણ સાંભળી લઈએ.
ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા તાજેતરમાં લેવાયેલા એક ઇન્ટરવ્યૂમાં જે ખુલ્લું પડ્યું છે કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિએ જ અગાઉથી બીજી સંસ્થામાં મોક ઇન્ટરવ્યૂ કર્યા હતા, ખાનગી સંસ્થા. અમે વારંવારની આ બાબત ઇન્ટરવ્યૂમાં અનેક પ્રકારની જાહેર સેવા આયોગની પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓએ પણ સરકારનું ધ્યાન દોર્યું વારંવાર કે આ પ્રકારના ગોઠવણો ચાલે છે. પણ જ્યારે આવી કોઈ ફરિયાદો ઊભી થાય ત્યારે એક જ વાતનો gpsc અને સરકાર ખુલાસો કરે કે ઇન્ટરવ્યૂની પ્રથાની અંદર પેનલ કોણ ઇન્ટરવ્યૂ લેનાર છે અને ઇન્ટરવ્યૂ કોણ આપનાર છે એની ઓળખ થતી નથી થતી. અમે ચિઠ્ઠી નાખીને કરીએ છીએ, પણ આ તો જીવતો જાગતો નમૂનો ખુદ જ જીપીએસસીના ચેરમેને જ સામે આવીને રજૂ કર્યો છે. એ દેખાય છે કે મોટા પાયે ઇન્ટરવ્યૂમાં ગોઠવણ થાય છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લેવાતા ઇન્ટરવ્યૂના ભારાંકમાં 50%, એટલે કે જેને લેખિત પરીક્ષામાં હાઈએસ્ટ માર્ક આવ્યા એને ઇન્ટરવ્યૂમાં લોએસ્ટ આપવાના, અને જેને લેખિતમાં લોએસ્ટ આવ્યા હોય એને ઇન્ટરવ્યૂમાં હાઈએસ્ટ માર્ક. આવા અનેક કિસ્સાઓ બહાર આવીને ગોઠવણના ખેલ ગોઠવાયા અને એના પાપે ગુજરાત જાહેર સેવા આયોગની આ ગોઠવણો જે છે સુવ્યવસ્થિત ચાલે છે ઇન્ટરવ્યૂ પ્રથાના નામ, એના કારણે ગુજરાતનો મહેનત કરનાર યુવાન યુવતી ભોગ બની રહ્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ, ઇન્ટરવ્યૂના નામે થતી ગોઠવણ જે ભારાંકની 50% છે એ તાત્કાલિક દૂર કરવામાં આવે, 10%થી વધુ ઇન્ટરવ્યૂનું ભારાંક ન રાખવામાં આવે અને આ ડ્રગ્સમાં આવી કઈ કઈ પેનલની અંદર કેટલા કેટલા ઇન્ટરવ્યૂમાં આવી ગોઠવણ થઈ છે એની પણ તપાસ કરવાની જરૂર છે. ઇન્ટરવ્યૂ અનેક કોચિંગ સંસ્થાઓ સાથે સંકળાયેલા ઇન્ટરવ્યૂ પેનલમાં હોય તો કઈ રીતે ગુજરાતના યુવાન યુવતીને ન્યાય મળશે અને સાચા રહી જશે અને ખોટા ગોઠવાઈ જશે, અને આ ગોઠવણનો ભેદ ખુલ્લો પડ્યો છે. ત્યારે હવે સમજવાનું સરકાર છે કે સરકાર ગુજરાતના યુવાન યુવતીને ન્યાય આપવા માગે છે કે અન્યાય ચાલુ રાખવા માગે છે, એનો જવાબ પણ આપવો જોઈએ.
તો આ હતા gujarat congress પ્રદેશ પ્રવક્તા manish doshi. તેમને તમે પણ સાંભળ્યા. તેઓ ઇન્ટરવ્યૂનું ભારણ ઓછું કરવા કહી રહ્યા છે. ત્યારે શું આવનારા સમયમાં જીપીએસસીમાં ઇન્ટરવ્યૂનું ભારણ ઓછું થશે કે કેમ, નવા સુધારાઓ થશે કે કેમ, તે પણ એક સવાલો છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.